આજનું મતદાન સમગ્ર ગુજરાતમાં મોંઘવારી બેકારી અને ભારતીય જનતા પાર્ટી ના કારણે સમગ્ર ગુજરાતીઓ અને દેશવાસીઓ જે પરેશાન થયા હેરાન થયા છે અને સમાજના સન્માન જાળવવાને બદલે સ્વાભિમાન લોકોનું જે પ્રમાણે ઘવાયું છે અને એની સામે કોંગ્રેસ પાર્ટીએ એક સુશાસન અને ખુશાલી લાવવા માટે પ્રજાને જે પાંચ ગેરંટીઓ આપી છે જેના દ્વારા આવનારા સમયમાં જ્યારે ચોથી જૂને પરિણામ આવશે ત્યારે સમગ્ર દેશમાં કોંગ્રેસનો જય જય કાર આ આપ જુઓ છો સૌ અહીંયા ઉભેલા અમારા મતદાર ભાઈઓ એમના મોં પર એમની લાગણી એમનો પ્રેમ એમનો ભાવ જે દેખાય છે એ એક તરફી છે અને સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસ છવાઈ જશે અને મેં ભૂતકાળમાં કહ્યું હતું કે સોળ કરતા પણ વધારે બેઠકો આ વખતે છવ્વીસ માંથી પચીસ માંથી એ કોંગ્રેસને મળવાની છે અને કેન્દ્રમાં આણંદની બેઠક કોંગ્રેસ સૌથી વધારે આઈએસ મતથી આખા ગુજરાતમાં જીતવાની છે અને આણંદની બેઠક કોંગ્રેસ જીતે આણંદની બેઠક કોંગ્રેસ જીતે ત્યારે હંમેશા દેશમાં કોંગ્રેસની સરકાર આવી છે અને અમે આ આશા રાખીએ છીએ કે બધા લોકોની અપેક્ષાઓ પૂરી થાય અને કોંગ્રેસ લોકોને માટે સુશાસન કરે કલ્યાણ કરે સારું કરે અને લોકોને દુઃખ તકલીફ મોંઘવારી બેકારી આપતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર વહેલામાં વહેલી જાય એવું પ્રજા ઈચ્છી રહી છે